ન તમે પુત્ર ભાવથી એને સમર્થન આપો છો આ દુર્યોધન હશે ત્યાં સુધી તમારું કુળ ઊંચું નહીં આવે જો રાજ્યનું કલ્યાણ વિચારતા હોય તો તમે પેલા તો દુર્યોધન ને કાઢી મૂકો જ્યાં એ સમય દુર્યોધન અંદર આવ્યો સાંભળ્યો ક્રોધિત થયો કે આ કપટી દાસી પુત્રને કોણે બોલાવ્યો છે જેનું અન્ન ખાય છે એના વિરુદ્ધમાં જઈને મારો શત્રુનું કામ કરે છે સૈનિકોને કહ્યું આનું સર્વસ્વ લૂંટી હમણાં ને હમણાં પારેલ કપડે ઘરમાંથી કાઢી મૂકો અને સમયે વૈરાગ્ય લઈ વિદુરજી સુલભાની સાથે ઘર છોડીને નીકળી પડ્યા અને એક બાંધીને રહેવા લાગ્યા છે પધારતા પહેલા ભગવાને ઉદ્ધવજીને પાદુકા પધરાવી આપી કે તમે બદ્રીક આશ્રમ તરફ પ્રયાણ કરો ઉદ્ધવજી પણ ચાલી નીકળ્યા અને પછી વિદુરજીના મનમાં પણ વૈરાગ્ય આવ્યો છત્રીસ વર્ષ સુધી વિદુરજી ને તીર્થાટન કર્યું છે વિદુરજી પણ વ્રજમાં આવ્યા છે ઉદ્ધવજીને પેલા ભૂમિનો અનુભવ થઈ ચૂક્યો છે ઉદ્ધવજી વિચારે આ પ્રભુની લીલા ભૂમિ છે અહીં આવવાનું સૌભાગ્ય પહેલાં પણ મને મળ્યું છે ફરીથી મારા ભાગ્યનો ઉદય થયો કે મને સૌભાગ્ય મળ્યું જેટલો સમય અહીંયા રહીશ લઈશ તો મુક્તિ પ્રભુનું નામ લઈશ અને નહીં તો મૌન રહીશ અને મુક્તિ ગ્રહણ કરીશ તો કેવલ ભગવત પ્રસાદ ગ્રહણ કરીશ અને નહીં તો વ્રત કરીશ લૌકિક વાતો અહીંયા નહીં બોલું કે લૌકિક અન્ન નહીં ખાવું ઉદ્ધવજીએ વિચાર્યું ઉચ્ચો વીસ તો પ્રાય દરેક સંપ્રદાયમાં મૌનનો મહિમા છે તમે કોઈ વકીલ હોય કોઈ ટીચર હોય કોઈ કથાકાર હોય પૂછો કે આખો દિવસ કોર્ટમાં દલીલો કરીને કે બાળકોને ભણાવી કે કથા કરીને સાંજે કેટલો થાક લાગે શબ્દ બોલાય ત્યારે શરીરની ઘણી બધી ઊર્જાનો વ્યય થાય છે એટલે અઠવાડિયામાં એક દિવસ મૌન રાખવું જોઈએ શરીરાજી શિક્ષા પત્રમાં મૌનનું સ્વરૂપ સમજાવે છે નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યકમ ઉદાહરણ વૈષ્ણવે વાણીનો નિગ્રહ કરવો ગમે તેવી વાણી ના બોલવી એનાથી મુખરતા દોષ લાગે છે ભગવત સેવામાં જરૂર હોય એટલી વાણીનો પ્રયોગ કરવો તમારી વાણીથી યદી કોઈને દુઃખ થાય તો એનાથી મુખરતા દોષ લાગે આ મુખરતા દોષ એટલે શું અમેરિકામાં એના ઉપર સંશોધન થયું વિચાર્યું કે માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો અસ્તિત્વમાં ક્યાં જતા હશે આ જગતને બનાવ્યું છે એટલે કોઈ પણ વસ્તુ નાશવંત નથી કોઈ પણ વસ્તુનો નાશ ન થાય શક્તિનો પદાર્થમાં ને પદાર્થનું રૂપાંતર થાય પદાર્થો શક્તિમાં લાકડું સળગાવો તો કોલસો બને કોલસો કોલસાને બાળો રાખ બનીમાંથી એનર્જી ક્રિએટ થાય પણ નાશ ન થાય કેમ કે આ જગતને ભગવાને બનાવ્યું છે તો પછી શબ્દોનું શું થતું હશે એટલે કોઈ બીજા ગ્રહ પર સેટેલાઇટ મૂકીને સંશોધન કર્યું કે માણસના મોઢામાંથી નીકળેલા શબ્દો સાઉન્ડ વેવ્સના ધ્વનિના તરંગોના રૂપમાં પરિવર્તિત થાય ચાલીસ દિવસમાં આખા પૃથ્વીનું ભ્રમણ કરી અને જ્યાંથી નીકળ્યા હોય ત્યાં આવીને એના તરંગો એને અસર કરે છે ઉદાહરણ આપું તમે ટીવીની સામે બેઠા છો મનપસંદ સિરિયલ કે સિરીઝ ચાલી રહી છે તમારો મનગમતો કાર્યક્રમ ચાલી રહ્યો છે ફેવરિટ ડીશ તમારી સામે છે તમારી પત્ની બહુ સારા મૂડમાં તમારી સાથે એવું બને ઓછું બહુ પણ આપણે કલ્પના કરીએ બધું તમને અનુકૂળ છે બાળકો તમારી સાથે પ્રેમથી રમી રહ્યા છે ઘણીવાર આપણે કહીએ આજે મારો મૂડ બરાબર નથી બધું તમને અનુકૂળ છે તો મૂડ બગડવાનું કારણ શું કે ચાલીસ દિવસ પહેલા તમારા મોઢામાંથી નીકળેલા કોઈ શબ્દો એના તરંગો આવીને હવે તમને અસર કરે છે કે માણસનું મન વિચલિત બની જાય છે એનું જ નામ છે મુખરતા દોષ એટલા માટે વૈષ્ણવ વાણીનો પણ વિવેકથી ને સંયમથી ઉપયોગ કરવો જોઈએ